હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. ફરી આપણે નવા બ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજ સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આજ છે રક્ષાબંધન, ભાઈ બહેનનો પ્રેમનો તહેવાર. તો આજે રક્ષાબંધન છે, તો બેન આપણને રાખડી બાંધવાની છે અને બેનનો ફેસ રિવીલ કરી નાખવાનો છે. બ્લોગમાં બન્યા રહેજો. આજ ખબર વિનાનો ફેસ રિવીલ કરી નાખવાનો છે બેનનો, એટલે બેનનો ફેસ રિવીલ કરવાનો છે. અને તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધું જોવા મળે મસ્ત મજાનું. તો ફાઇનલી મિત્રો, આપણી ઘરે આજ શ્રાવણ મહિનો છે અને સોમવારે છે. આજ શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર કે ચોથો સોમવાર છે, આપણને કંઈ યાદ તો હોય નહીં એવું. એટલે શ્રાવણ મહિનો છે. હર હર મહાદેવ બધાને. અને આપણા ઘરે જ બીલીપત્રનો ઝાડ જોઈ લો તમે, મસ્ત મજાનું. હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, વિલાસબેન આવી ગયા છે મસ્ત મજાના તૈયારથી આપણને રાખડી બાંધવા. હવે આપણને રાખડી બાંધી દેવાના છે. રાખડી બાંધી એ તો તમને દેખાય નહીં, કારણ કે એ છે શોર્ટ્સમાં. શોર્ટ્સમાં આવીને જોઈ લેજો, વિલાસબેન ન્યા મળશે શોર્ટ્સમાં રાખડી બાંધે. એ વ્લોગમાં લેવા હે નહીં, આપણી પાસે બીજો ફોન તો હે નહીં વ્લોગમાં આવે. તો હલો, આપણે રાખડી બાંધવી લઈએ. બીજા નનકા બેન આવી ગયા છે રક્ષાબંધનની રાખડી બાંધવા. મોટા બેને બાંધી દીધી ને હવે નનકા બેનનો વારો છે. કેમ કૃષ્ણાબેન, સારું ને? હે, તો તમે રાખડી બાંધવા આવી ગયા છે, મસ્ત મજાના રાખડી બાંધી દેવાની હવે કૃષ્ણાબેન. હાલો તો કૃષ્ણાબેન પાસે રાખડી બાંધવી લઈએ. તો મિત્રો, આ અમારા ઘરમાં લાઇટકા બેન આવી ગયા છે, નનકા હંધાઈથી નનકા આરુધિ બેન. મોટા બેન આવી ગયા છે મસ્ત મજાના. આ રાખડી બાંધવાના છે, આ રાખડી બાંધવાના છે, મસ્ત મજાના રાખડી બાંધી દેવાના છે. આ હંધાઈથી મોટા બેન છે. કા બેન, રાખડી બાંધી તું મને? તું મને રાખડી બાંધી દે બેન? હે હા, લે વાહ, મસ્ત બહુ ડાયો છે આ તો. તો મિત્રો, આપણને આરુધિ બેન કુમકુમ તિલક કરી રહ્યા છે અને પછી હવે રાખડી બાંધી દેવાના છે મસ્ત મજાની. એ છે અમારા હંધાઈથી નનકા બેન, એના મમ્મી એને શીખવાડે છે, કારણ કે એને કંઈ ખબર તો પડે નહીં નનકું હોય એટલે. એ રાખડી બાંધી દેવાની છે મસ્ત મજાની.
આમ કરજે હો. હવે મોરસ ખવડાવી દે ભાઈને, મોરસ ખવડાવી દે ભાઈને.
પેલા તું ખાઈ લે, પછી ભાઈને ખવડાવજે.
આમ મોરસ ખવડાવી દે આમ. ખવડાવી દે ભાઈને, ભાઈને મોરસ ખવડાવી દે હવે.
લાઈ હું તને ખવારું મમ્મા. હાલે, હા, કવડું મોટું મોટું ફાડે.
દે ભાઈને, આમ કરીને દે ભાઈને. બસ લ્યો, બસ લ્યો.
ઇદાસ મોરસની રબી બેન ખાતી.
હાલે હવે રાખડી બાંધી દે હો ભાઈને. બાંધી દે,
હવે જો આમ
આ વાટી વાર દે, વાટી વાર દે.
બાંધી દે.
ઊંધો હાથ કરે. બે વાગ્યા.
મોટું મોટું ફાડે.
ફાઇનલી કૃષ્ણાબેન રાખડી બાંધે છે. વિપુલભાઈ ને મોઢું મીઠું કરાવી દીધું, હવે રાખડી બાંધે છે. આરતી ઉતારે.
જો આમ તો કીધું કેમ કરે જો.
કેમ કરે તો કરે.
હો વરસનો થાય એમ તો કે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે વાડીના કપડાં એક્સચેન્જ કરી લીધા છે અને હવે આપણે હાંકવાને હાથી, કારણ કે બધી બહેનોએ રક્ષાબંધનની રાખડી મસ્ત મજાની બાંધી દીધી છે બધી બહેનો એને. આજ છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, તો મારો મહાદેવ હરપલ ખુશ રાખે મારી બધી બહેનોને એવી શુભકામના કરું છું. અને હવે આપણે હાંકવાને હાથી હાથી હાંકવાનું છે. પપ્પા સવારના હાંકતા અને આપણે છે બપોર સુધીની રજા દુકાને, તો હવે આપણે હાથી હાંકવાનું છે. તો હવે વ્લોગ. તો મિત્રો, હવે આપણે હાથી હાંકવાનો વારો આવી ગયો છે અને આપણે હાંકવા મળ્યા છે હાથી. તો બપોર સુધી રજા છે ત્યાં સુધી આપણે હાંકવાની હાથી. તો મળીએ હવે તમને બપોર પછી, કારણ કે આપણે બપોર સુધી હાંકવાની હાથી. હાથી હાંકી છીએ. આપણો ધંધો છે ફાર્મિંગ. હાલો મળીએ હાથી હાંકવા. તો મિત્રો, આપણે હાથી હાંકતા હાંકતા શેઠે આવી ગયા ને તો મમ્મી લઈ આવ્યા સીબડું આપણા હાટો, કારણ કે આજ તો હાથી હાંકે ભાઈ, હાલો સીબડું આપી દઈ. તોડીને મસ્ત મજાનું સીબડું લઈ આવ્યા છે અને આપણે ખાવા મળ્યા છે. મસ્ત મજાનું કૂણું છે હો. તો આ જો તો મિત્રો, આ આ બળદિયો ને બહુ વાયડો છે અને માયખું કવરાવે એટલે જો જમરૂખડી આખી ઉલાળવા મળ્યો છે, ગાંડો થઈ ગયો છે હવે હવે. તો ફાઇનલી મિત્રો, એક વાગી ગયો છે અને હવે આપણે બીજા પડામાં અડધું હાથી હાંકી નાખ્યું છે. હવે ભાગવાને જમવા, બળદને નીણ નીરવાની છે, એ પોરો ખાઈ લઈ, આપણે પોરો ખાઈ લઈ પછી ભાગવાને આપણે તો દુકાને. પછી આંખ છે પપ્પા હાથી. ચલો આપણે થોડુંક જમી આવીએ. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ જમવા બપોરે. હવે આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે આપણે જમી લેવાનું હોય. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. મળશું ફરી નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી તમને અમે અવનવા વિડીયો બતાવી શકીએ. અને મને એવી ખબર પડી કે તમે સબસ્ક્રાઈબ કરતા નથી. સબસ્ક્રાઈબ તો ખાસ કરીને કરજો, જેથી તમને અવનવા વિડીયો જોવા મળે. મસ્ત મજાના વિડીયો આવશે હવે તો ચેનલમાં ડેઈલી વિડીયો આવશે, એટલે મસ્ત મજાના વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરો અને કરીશું બ્લોગનો એન્ડ. ફરી મળશું નવા બ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.